ફૂમતે લાવો હારું હાદરું, આમ બોધો એડાનો ભારો અને બાસ્કુ ના હોમે જ ઉપાડો, અને બાસ્કુ કોઈ બોલે નહીં તો એમ પાડો.
હા, એટલે તમારા બદલે જ મેં વેણીને મેલ્યા છે.
અમાર બદલે જ વેણ્યા છે કે?
એટલે તમને ખબર નહીં, તમારા જેવા સોયટર હું હેડવા નહીં દેતો.
આ હવે પોઈન્ટ લાયો, હવે પોઈન્ટ લાયો. આવું જ બોલ્યો તો ને? હા.
કોણ?
કે ગોમમાં સોર ચિયા છે?
તમે બે.
હા, બરોબર.
એ તો આખા ગામને ખબર છે. અને પછી હેડવાન કરજો. જો હેડો, જે પગે આયા ને એ પગે ને હેરી જવાથી તો તમને મજા નહીં આવે. તમે ના નહીં પાડેલી કે મારા ક્ષેત્ર હુરું નહીં હેડવાનું?
પેલા આ દાંતેડું મેલ દેજે તું.
અરે, દાંતેડું મું કરવા મેલું વાઘુજી?
દાંતેડું મેલ, દાંતેડું મેલ.
વાઘુજી, મજા નહીં આવે હો. વાઘુજી, હજુ જપી જાજો.
એક જ મિનિટ. હવે છે ને તારું મોઢું હાજુ નહીં રહે.
પોપટાઈ! પોપટાઈ!
મેલવું છે કે નહીં મેલવું? મેલવું છે કે નહીં મેલવું? હા, મિલ દે, લઈ રહો. હવે ના બોલે, નાહી દો.
વાઘુજી, મજા નહીં આવે હો.
મજા તો લાંબી નહીં, લાંબી નહીં.
શું બોલ્યો તો લ્યા? હે ફૂમતાઈને વાઘાઈ બે જણા સોર હે લ્યા.
હા, એ તો સોર તો સો જ કીધા નહીં.
જો, આખી જિંદગી છે ને અમે મજૂરી જ કરી છે, ટણી નહીં કરી. ખરેખર જે વખત તું બોલ્યો ને એ વખત ટણી કરી હોત અને તને પડી હોત ને તો આજ અમે ચોયના ચોય હોત. હે, ખબર પડી? તને એકલા નહીં પાડ્યો, ગોમમાં બે બીજાને પાડ્યા છે.
કને?
હરીને અને ભૂબાને. અગરે જો ફૂમતઈ, અગરે જો, અગરે જો, અગરે જો.
એટલે
વાઘુજી, વાઘુજી, એડા આલુ, એડા, એડા આલુ.
હા, એડા લેવા નહીં આયા હોય કણ?
તમારે
એડા લેવા નહીં આયા લ્યા.
તમારે જેટલા તો
ઉવે, એડાની વાત કર. હા હા હા,
તમારે પોટકો ઉપાડી કોઈ એવો વધી જો તમે.
પોટકો નહીં ઉપાડવાનો, તને ઉપાડવાનો છે.
એટલે બોલી હવે, બોલી હવે, બોલી હવે, બોલી હવે, બોલી હવે.
ના ના
હે બોલી.
જો હવે બોલ્યો નહીં તો તારા મને મરી જો સમજી લેજે. હા,
નહીં બોલું.
અને આ તને પાડ્યો ને એ ગોમ વચ્ચે થોડી ચર્ચા કરજે કે પેલા બંકા ધોળા દાડા આયા હતા અને દાડા દીવે ભમાઈને જતા રહ્યા.
ઓવે
વાત કરજે.
હા, સમજો તું.
હો, આ કરે જો.
વાઘુજી, વાઘુજી,
હવે છેલ્લા એન્ડમાં બધાનું પાટા તો મારું જ છું.
ખરેખર તું તો સી ગટ્ટુ ભર્યું પણ ખતરનાક છે હો. ખરેખર હા
એ તો રહેવું પડે ખરેખર. હવે ખાલી આ ત્રણ મેટરો કરી ને આપણે હવે ગામમાં ચર્ચા થાય ને.
ફૂમતે હા ચાર પેલો કાળિયો બલ્લુ ફૂમતાઈ એમાં બે જણા તો આપણા જૂના વિરોધી હતા, બરોબર?
હા, ઉવે ચાર ચાર.
પણ હવે ગામમાં ગમે તે આપણે મેણું બોલે નહીં એટલે શું કરવાનું? ટણી રાખવાની, ટણી. જો આગળ વધવું હોય તો ટણી.
ટાણી
હવે જો નહીં રાખે ને ફૂમતાઈ તો આખી જિંદગી મજૂરી કર્યા મરી જા.
મરી જા. હા, જો હે શું કીધું?
એટલે ટણી તો હવે જોહે જ.
ના ના, સાચી વાત.
અને ખરેખર ફૂમતાઈ હવે આ ગોમમાં ગમે તે મેણું મારે નહીં એને એવો ભાગવો છે નહીં એટલે આખી જિંદગી રહ્યો યાદ કરે.
યાદ કરે, હાથવી જજે હવે હો.
ભલા આદમી, તમને શરમ આપી જોઈએ. 10 વર્ષે ગોમો પગ મેલ્યો છે ને એમાં તમે ચા પીવા ના પાડો છો.
અરે મફુજી, ઘેર કોમ ઘણું છે એટલે.
એટલે કોમ તો અમારે કઈક છે, ચા પીધા વણા ના જવા દે. ઉતરો છો ને મને ગાડીમાંથી.
હારું હેડો.
કોમ તો આખી જિંદગી કરવાનું છે.
સાચી વાત.
તાન લો હેડો.
ફૂમતાઈ કાઢ દે હવે ઢાઢક થઈ.
કાળજે તો ઢાઢક થઈ, પણ આપણે ગોમમાં જઈને તો બે ચાર જણ ભમાઈને આયા, પણ મજૂરી એક રૂપિયો કરી નહીં અને પાહન પૈસા નહીં. હવે હોતે ખાહા શું લ્યા?
ખરેખર ગોમમાં તો બે ચાર જણા ભમાયા, પણ તમને હું થાપ મેલ્યો નહીં તો તમારા દોત પડી જાય અને તમે ગોઠિયા ખાઓ ખાવામ તો.
એટલે તમારા જ ગેંગનો માણસ છું અને મારા ઉપર જ ઓગળી એમ.
તો પછી મારી ગેંગનો માણસ છી તો પછી શરમ નહીં આવતી ને બોલતે?
કેમ?
જો હવે છે નહીં આપણે મજૂરી ના જવાય, અને મજૂરી હવે જઈએ નહીં તો માઈક આંગલી કહેવાઈએ.
હે હે
અને રહી વાત ખાવાની, ખાવા તો ભલે આપણે ઘેર કોઈ ના રહ્યું, પણ ફૂમતાઈ પેલી કહેવત નહીં કે સિંહ હોય ને સિંહ બે ચાર દાડા ભૂસો રે આમ પછી શિકાર કરે નહીં એટલે વાતો આખી અલગ હોય.
હે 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 એટલે ચાર દાડા નહીં પણ બે દાડા ભૂસા રહ્યા ને તો આપણે જ પટી જાય એમ.
ખરેખર તારી વાત તમે ગોમ વચ્ચે કદાચ થઈને બોલ્યા હોત ને તો ઇજ્જતના કોકરા થઈ જોત. આપણે શિકાર કરવા જવાની હવે જરૂર નહીં પડે. શિકાર હેડ્યો હેડ્યો આપણા ઘેર આવશે અને કહે કે ફૂમતઈ વાઘઈ પેલાન પાડવાનો છે, પેમેન્ટ બોલો.
હે
આપણું નામ હવે ગામમાં એવું થઈ ગયું, કારણ કે હરી કેવો હતો, બહુ ડેન્જર માણસ હતો ને.
થઈ ગયું. હા, ઓવે
પછી ભૂપત
બધાને ભમાયા, જેટલે જેટલે ભમાયા ની એ એક કમ નતા એમ. હા, આ બાસ્કુ ખાલી મરી ગયેલો હતો એ તો સમજાય એમ.
હા એ બોલવામાં તો નતો ઓછો.
ઓવે ઓવે હવે છે ને
શું કેવું? એટલે ભલે બે દાડા છે ને આપણે ભૂસે ચક્કર આપવા માંડી, ચિંતા નહીં કરવાની. એવું હોય નહીં તો હુઈ જવાનું, પણ મજૂરી તો નહીં જ જાવું.
મજૂરી નહીં જાવું. અને હવે છે ને કોઈક મેટર લઈને આવે ને એની જ વાટ જોવી છે. હા,
હા, અને એક જ વાત મગજમાં રાખવાની, ટણી ટણી ટણી.
ટણી ટણી ટણી, બીજું કોઈ જ નહીં.
હા, ટણી સિવાય બીજું કશું નહીં.
એટલે હરીભાઈ વાયાની ટણી હવે ઉતરી જાહે.
હા, સીધા ડોર કરી નાખવા છે હવે.
હરીભાઈ, અરે ની કઈડી હેડ્યા હો ભલા આદમી.
એમ નહીં કહેતો લે, એમ નહીં કહેતો. પેલા બે જણા આપણે મારી શું ગયા એટલે ગોમમાં તો હવે કૂતરા બહવા માંડ્યા છે, જોવો કે.
હરીભાઈ, એરિયા એક દોરના જેલમાં જાહે ને પછી સીધા દોર થઈ જાહે.
હું શું કહું છું કે લખાવામાં પાછા ના પડતા. તમે ત્યાં ચેવું ચેવું લખાવજો ખબર છે કે અમારા ઘેર ધોકા લઈને આવ્યા હતા, મને માર્યો, મારા છોકરાને માર્યો, મારા ઘરમાં નુકસાન કર્યું, તિજોરી તોડી નાખી, માટલા ફોડી નાખ્યા. કોઈ લખામ બાજી ના મેલતા.
અરે હરીભાઈ, હું તો શું લખાવાનો છું ખબર છે?
હા,
કે મારા ક્ષેત્રમાં આયા અને મને ધોકા છોડ્યા અને 25,000 ના એડા ઉપાડી ગયા.
બરોબર છે, લખાવામાં ઢીલું મેલવાનું નહીં આપણે.
હરીભાઈ, મારે તો શું કરવું છે ખબર છે? આ ઢુકડે દવાખાનું રહ્યું ને, ઈકણ જઈને એકણ પટ્ટીઓ સોટાડવી છે અને જઈને સાહેબને કહેવું છે કે સાહેબ, અરે બે જણા આયા લોખંડની પાઇપલાઇન, હું બેઠો તો અને આઈને મારા માથામાં છોડી અને માથું ફોડી નાખ્યું છે.
બરોબર છે. ખરેખર ભૂપતજી, રીત એવી સડી હતી ને, ઈકણ ને ઈકણ બે જણા ભાજી નાખું, પણ હવે હું ઈયન મારું તો ઈયનામાં અને આપણામાં શું ફરક રહે લ્યા?
307 ની કલમ લાગશે અમુક. હા, વાત સાચી છે હરીભાઈ.
વાયાને હરૈયા કરતા કરી નાખવા છે.
હા
મફુજી, હું હેડું હવે.
હા, એટલે તમે શરમ આવે છે કે નહીં આવતી? ભલા આદમી, રોટલા ખાઈને હેડવાનું છે.
અરે મફુજી, ઘેર કોમ ઘણું છે, બેહો હુની છે એટલે.
ભાઈ, આખી જિંદગી કોમ કોમ ને કોમ કોમ તો અમે કરે છે.
અરે કોક દાડો આયો પાછો રોટલા ખાયો.
એમ નહીં, પણ ગોમમાં તમે આવતા જતા રહો એટલા છોકરા ઓળખી.
ના ના, આવશે આવશે.
આ છોકરાને પૂછો, નહીં ઓળખતો હોય.
ઓળખું
હે, એ તો
હા
ઓળખું ઓળખું.
તાર કાકા કીધું છે તાણે ભણત છે ને.
હા, ભણા છે.
હા, ભણાવજો પાછા.
અરે ભણાવવામાં તો મને પાવરફુલ કરવાનો છે.
હા, ભણતર જોવો પેલા.
હવે મફુજી, અમે તો તમારા ઘેર આયા બરોબર, હવે તમે ટાઈમ લઈને મારા ઘેર આવો કોક દાડો.
હા, ના ના, આવશે, અમે આવશે, પણ તમારી કોઈ ઉતાવળમાં નહીં આવે.
હા.
બે દાડા રહે ને એવા આવશે.
જિંદગીમાં કોઈ દાડો કોઈના હમે ટાણી ના કરે.
હવે ખેગારજી ચણ આયા?
અરે વાહ.
ભૂપતજી આવો. શું છે, કોટો બીજો વગાડ્યો શું?
ના, કોટો નહીં વાગ્યો.
તાણે તો ખાડામાં પગ પડ્યો તો
ના મફુજી ના, બે જણા અમારા હોમાં પડ્યા છે.
વળી તમારા હાર્યો ધંધો છે એમ? વળી ચિયા હોમાં પડ્યા લ્યા તમે?
એટલે મફુજી અમે ઝઘડો કરવા નહીં ગયા, એટલે હોમેથી આયા છે.
ઓ તારી, એવા ચેવા વધના છે તો હોમેથી આવી લ્યા. અમન ચમ કોઈ હોમેથી લડવા આવતા નહીં?
મારા કાકાની સોગંદ.
કોણ હતું?
કોણ હતું એમ?
હા,
એટલે મફુજી આપણા ગામમાં જે બે નવરી હાથેમાં છે ને એરા હતા.
નોમ તો લ્યો.
નોમ હોય કે નહીં લેવું, હું નોમ લે પોલીસ સ્ટેશનમાં.
કશો વાંધો નહીં, પોલીસ સ્ટેશન જવું છે.
ઓવે
હાલ શાંતિ રાખો હાડો. આ ખેગારજી ઉભા છે. એટલે ખેગારજી કેવું લાગશે કે મેં 10 વર્ષે પગ મેલ્યો તો આ તો એના ઈર્યા સુધર્યા નહીં.
ભલે અમે ના સુધર્યા મફુજી અને ખેગારજી ગામના છે, હાલ ભલે બહાર રહેવા જાય રહ્યા.
એ હરીભાઈ, તમને ખોટું ના લાગે તો મારે તમને એક વાત કરવી છે.
હા, શું
એવા તો ચેવા માથા ભારે છે આ બે જણા કે તમને તૈણન માર્યા લે.
ખેગારજી, ટણી ટણી. અરે રે ને મજૂરી કરી ખાતા હતા, પણ આજ અચાનક વાયનામાં ટણી આવી ગઈ છે, પણ વાયની ટણી ઉતારવી છે.
હા,
એટલે આમ કને આઈ છે ટણી, આમ નોમ તો હશે કે?
અરે પેલા ઓકા મુઢાને ને ડાબડી મુઢાને.
લે તારી ઓયનો તો સમય ફર્યો, પણ આયરા મારોય સમય ફેરવશે. મેં ઓય ટણીની વાત કરી હતી, પણ આયરા અડધી વાત લઈ ગયા છે. હવે શું કરવું મારે?
મફુજી, હવે કેસ કરવા હેડ્યા છો અમે, અને કેસ કરી અને આખી જિંદગી એની જેલમાં કઢાવવાના છો.
હા, અલ્યા કેસ ના કરાવરાય. હોભળો મારી વાત કે અરે મજૂરી આશે મામૂલી છે ને મરી જાય જેલમાં, જેલમાં મરી જાય.
તમારે વચ્ચે પડવાનું નહીં કે નહીં જમીન ભરાવાના, તમને કહી દીધું. હા, તમે વચ્ચે ના આવતા.
એ હરીભાઈ, એ
હું ઠપકો આલું છું, હેડો.
ના ઠપકો નહીં આલવો.
અલ્યા ભાઈ હું
આ વાતનું સમાધાન જમજમ નહીં થાય.
આ સમાધાન કરવું છે કે તમે ટણી કરી ચમ એ જાણવું છે મારે.
અરે ટણી કરવા પાછળનું કારણ આ ખેગર છે.
તમે લડાવો છો એ બદલે ગોમો આયા છો.
અરે મેં ના ના લડાવવા માટે નહીં આવ્યો.
લે ખેગરજી, અમે શું તમારું બગાડેલું કેજો?
અલ્યા ભાઈ હવે જે વાત છે બરોબર છે. હવે એટલે મેં ટણીની વાત કરી હતી, પણ એના વાત આખી અળવી લઈ ગયા છે.
એટલે શું છે ટણીની વાત કરીને વાત અળવી લઈ ગયા?
શું છે?
ક્યાં શું માંગો છો લ્યા તમે?
ઈવન જોડે હેડો વાત કરું તમને આખી.
લ્યો હેડો હેડો, જાવું તો પડશે.
છેડો હરીભાઈ.
છોકરા તાર લઈ આબુ ગાડી બે, અમે આવા છે હાલ.
હારો.
એમાં કઈ કહું બીજા નહીં પડે એટલે ધોણી પાડીને ખાઈએ.
હા, નહીં લે ફૂમતે, એક દોણોય ઘરમાં નહીં, કંટ્રોલના થોડા હતા ને ઈ કાલ પટી ગયા. હું કઉ છું પાણી પી લો થોડું.
વાગે છે વાગે, હવે કેટલું પીવાનું લે પાણી?
પોટકો ઉપાડી કોઈ એવો વધી જો તમે.
ફૂમતે, આપણે ટણીમો ટણીમો મેન વાત તો ભૂલી ગયા.
હે શું?
આજ ને આજ આપણે ટણી કરી તો પેલો બાસ્કુ બોલ્યો તો
પોટકો ઉપાડી કોઈ એવો વધી જો તમે.
એનો પોટકો તમે તારે ઉપાડી કો એટલું લઈ દો, પણ મને મારશો નહીં આવું કીધું તું એને.
જોયું જોયું ટણીનો પાવર જોયો, પછી આખે અગારીઓ શું પ્રગતિ ના કરે.
એ વાત તો સાચી છે.
હા, એટલે ફૂમતે ઓમ આપણે એડા લાવશે ને તો થોડું આપણું લેવલ તો નેચું આવશે,
હે હે ઘટશે હો પાછું લેવા ઘટે એમ.
ઘટે એમ ઘટે. પણ હું કઉ છું બાસ્કુ ખેતરમાં જઈ અને ફેર પાડો, આમ બાસ્કુ જોડે જ પોટકો બંધાવ અને વાયકણ બાસ્કુ નાસી જાય પછી હુકાઈ જાય.
હે અનુપડા
એટલે બાસ્કુ નો બોલાવાનો, એટલે બાસ્કુ જ આપણે ભડિયા લે અને બાસ્કુ જ એડા સાફ કરી લે, ખાલી વેચવાના આપણે અને પૈસા લેવાના આપણે.
આપણે
શું કેવું?
એ તો સાચી વાત. પણ વાઘુજી, એ સાચી વાત કરું તમને, ખાધા પીધા વગર હાલ એટલી બધી અશક્તિ આવી ગઈ છે ને શરીરમાં, સિંગલ અડી કોઈ આવે ને અને ધક્કો મેલે ને તો હાલ ભય પડે આપણે એમ.
તમને યાર અમુક ટાઈમે વાત કરતે નહીં આવડતી એમ.
નહીં યાર, તાકાત નહીં ખરેખર.
તાકાત નહીં એ તમને ખબર છે. તમે કીધું તાણી મને ખબર પડી, બાકી બીજાને તો ખબર નહીં કે અરે પૂછે ભાઈ જેલા છે.
એ તો નહીં.
હા, એટલે બીજા આગળ તો યાર પાવર જ બતાવવાનો, ટણી જ બતાવવાની. શું કેવું?
હવે જા હા બાસ્કુન ક્ષેત્રમાં.
બાસ્કુન ખેતરમાં જ અને ફેર બાસ્કુન બે બે ધોકા મેલો એટલે બાસ્કુ હાથે પોટકો બોચશે અને આપણા ઘેર નાસી જાય.
ના સીધા હે.
શું કેવું?
ઉવે, ઉવે.
એ શરમ આવે છે, શરમ આવે છે. આવું ને આવું કરશો નહીં તો આપણે પેલું કીધું તું એનું શું થાય કે ગોમમાં થાય એક જ વાત ગણી કે આ બે જણાના મોં છે બહુ ટણી.
આવીને આવી કરશો ટણી તો નહીં થાય તમારું કોઈ રણી કે ધણી.
એ મૂર્ખો, મેં તમને આ ટણીની વાત નથી કરી લે, તમે વાત આખી હળવી લઈ ગયા છો.
તમે વાત કરી હોય કે ના કરી હોય, પણ અમે ટણી કરી નહીં એટલે ઘણું બધું જાણવા મળ્યું છે એમ. એ તો અમે લ્યા ગમે તે મોણા વાત કરતે કરી દે ની, નમડી ન સાલી દે ની, એટલે પછી આ ખબર પડે ને કે અરે હવે પ્રગતિના પંથે હેડ્યા છે, એટલે પછી ગમે એમ વાતો ફેવરે એમ.
એટલે મેં તમને ચી ટણીની વાત કરી હતી કહું કે દાખલા તરીકે મેં તમને મેણું માર્યું કે વાઘુજી તમે આખી જિંદગી દારૂ પીવામાં કાઢી છે, તમારાથી કોઈ ના થાય લ્યા, તમે હારું ઘરે કર્યું નહીં, તમારો છોકરો એક નંબરનો રખડ્યો છે, એટલે તમાર ટણી કરીને મને મારવા ના અવાય. અને એક વાત મનમાં નક્કી કરી નખાય કે ખેગારજીએ મને મેણો માર્યો છે તો હવે મારે કોક કરીને બતાવવું છે. રાત દાડો મારે મજૂરી કરવી છે, પૈસા કમાવા છે અને મારા છોકરાને હારી લાઈન ઉપર લાવવો છે.
જુનૂનની ટાણી.
હા, અને ફૂમતાઈ હવે તમને ગમો કોક મેણું મારે કે ફૂમતાઈ તમે આખી જિંદગી રખડવામાં કાઢી, ભમાવામાં કાઢી, તો તમે રીસળે કે ના સળે?
ઓવે.
એટલે રીસળાઈને તમારે ટણી સળાઈને એને મારવા ના જવાય, મજૂરી કરીને આગળ વધાય તમાર મારી જેમ. આઈની ટણીની વાત કરતો તો, માર જૂની ટણીની વાત નતો કરતો હું.
તમે અળવા પાટા સડી ગયા, આ પડતા કર્યા ચેટલા નહીં તમે.
અને
10 વર્ષે આયા છો ગોમમાં, 10 વર્ષે તો હું પેલો ડાયલોગ તો ભૂલ્યો જ નહીં કે અબે તેરે નામ કા કુત્તા પાલુ. એક થાપ મેલ્યો નહીં તો દોત તારા બધા પડી જાય અને આખી જિંદગી તું ગોઠિયા ખાય. તો એ વખત તો ભેગો થયો તાણી પૂરી વાત નતો કરી કેતો લે.
અલ્યા ભાઈ મારા તો પૂરી વાત કરવી હતી પણ મોડું થતું હતું, સાહેબના ફોન આવતા હતા એટલે.
તારા સાહેબના ચક્કરમાં તે આખી વાત કરી હોત ને તો આ ગોમમાં 4-5 જણા માર્યા નહીં, એ મારો જ નહીં અમે.
અલ્યા પણ તમને ખબર તો પડવી જોવે યાર. અને તમને સાચી વાત કરું કે મારી પ્રગતિ શી રીતની થઈ છે કહું?
ટણી.
હા?
ટણી
તારે નહીં મૂર્ખો, અભળો તો ખરા.
એટલે પીલી ટણી એમ.
પણ પૂરી વાત તો અભળો.
હવે વાઘુજી, આપણા જ ગામના એક માણસે મને મેણું માર્યું હતું કે ખેગારજી દીવા પાછળ અંધારું છે, બરોબર? એટલે મને વાતમાં કોઈ ખબર ના પડી.
દીવા પાછળ અમે અંધારું જોઈએ, એમ નહીં યાર.
શાંતિ રાખો,
એ
રાખો ગાડી.
એટલે વાઘુજી
એટલે અમે હજુ સુધર્યા નહીં.
એટલા સુધારી દે હો પછી.
શું છે?
શાંતિ રાખો, વાત સાંભળો.
એટલે મને આ વાતમાં કોઈ ખબર ના પડી, બરોબર, કે દીવા પાછળ અંધારું એટલે હું. આ તમને બધાને ખબર છે કે મારો બાબા રૂપિયા વાળો હતો, પણ મારા હાથમાં બધું આવ્યું એટલે વેરાઈ ગયું. પછી મેં ટણી ના સડાઈ તમારી ગેમ, અને મનમાં એક વાત નક્કી કરી નાખી કે ખેગર, હવે ગમે તે થાય, રાત દાડો તું મજૂરી કરજે, અરે શરીર તારું તોડી નાખજે, પણ રૂપિયા વાળો થાજે. અને આજ મારો સમય ખરેખર બદલાઈ ગયો છે. આ મારો ભગવાન બહુ મહાન છે હો.
મને કહેવાય દીવા પાછળ અજવાળું કરીને બતાવ્યું.
હા.
અને તો એક વાત કહું, હકીકતમાં દીવા પાછળ અંધારું છે ને દીવા આગળ અંધારું છે.
આ તો હું આવી ગયો તાકડા, નકા હમણાં અંધારું જ હતું. આ ત્રણ જણા ચોકન હેડ્યા હતા એ તો પૂછો તમે.
એટલે ભેગા થઈને લડવા આવતા હતા?
લડવા નતા આવતા, કેસ કરવા જતા હતા
પોલીસ સ્ટેશન.
ગોઠિયાની હવે તમે ખાઓ પોલીસ સ્ટેશનના દાલ ભાત, બરાબર? મફુજી, હવે રોકતા ના અમને, હેડો લ્યા, હેડો.
હવે હમણાં આવો.
હવે
હવે હરૈયા પાછળ અજવાળું થાય.
મેન વિલન કોણ છે ખબર છે? ખેગારજી.
ના, ઈ વિલન નહીં, વિલન નહીં એ રહ્યા.
એટલે હું તમને કહું કે મારામાં ટણી બહુ હતી એટલે પ્રગતિ થઈ છે, તો પછી તમે ટણી ના કરો તો પછી બીજું શું કરો?
હવે શાંતિ રાખો, શાંતિ રાખો. હવે એને સમજ્યા ફેર થયું છે, ગલત ફહેમી થઈ છે.
ખેગરજી, આવો મૂર્ખા આગળ આવી વાત ના કરો લ્યા.
આ
સમજાણા માણસને વાત કરો, સમજાણા.
ઈરી એનાથી ભૂલ મોટી થઈ છે.
ભૂલમાં ભૂલમાં વચ્ચે અમે ભગાઈ ગયા કે?
હા, એ તો માફી માંગેલી છે ને હવે.
હમણાં આઈને માફી માંગો.
હરીભાઈ, ભૂલ થઈ ગઈ. ભૂપતજી,
હાથ અમી રીતે, હાથ અમી રીતે.
બોલકી, મુઢેથી બોલકી.
મોઢાથી બોલ.
ઈયન તબિયત ઠીક નહીં અત્યારે, તબિયત ઠીક નહીં, ખાધું નહીં એટલે થોડા ચક્કર આવે છે.
એટલે કોઈના બદલે ખાધું નહીં.
નોહો ટાઈટ રાશિ માફી ના મગાય. માફી કેવી રીતના મંગાય ડાબડી મુઠા? તારા બાએ તને શીખડાયું નહીં? મર કે મર.
એટલે વાપરો મારી વાત. ડાયલોગ નહીં.
પ્રગતિ.
પ્રગતિ. અરે ભાઈ, ભૂલ થઈ ગઈ. ભૂપતજી, ભૂલ થઈ ગઈ. બાસ્કુજી, ભૂલ થઈ ગઈ.
માફી માંગ.
ભૂલ થઈ ગઈ ભૂપતજી, ભૂલ થઈ ગઈ. હરીભાઈ, અરે બાસ કઈ ભૂલ થઈ ગઈ.
અને હવે અમારા હોમો પડતે હો વખત વિચારજો.
હા,
નકે હલકાર છે ને પોલીસ સ્ટેશન ની જ ઘરમાં આવીને ભાજી નાખશે.
હવે શાંતિ રાખો, મારે બે જણાને મેણું હવે મારવું છે. કેવી ટણી સડે છે? અળવી સડે છે કે મારું હળવી સડે છે?
હળવી ચડશે, હળવી ચડશે. તમે તાર જેવું મેણું મારવું હોય ને એવું મારો, કારણ કે હવે અમારે છે ને પ્રગતિ કરવાની છે, કોક કરી બતાવવાનું છે.
એવું છે એમ ને? જિંદગીથી તમે બે જણા ભેળા ને ભેળા છો લ્યા, તમારાથી શેચો પાપડ ભાજો. તમારા ઘરમાં દહીણું કરે એટલા દોણા પડ્યા જ લ્યા મૂર્ખો.
પ્રગતિ પ્રગતિ પ્રગતિ. ખેગારને જો, ખેગારને ચાર ગાડીઓ સી આપણા જોડે, ઘરમાં દોણાય નહીં પૂંખ પાડવા. હા, પ્રગતિ.
ચક્કર હવે.
તમારા ઘર ઉપર તમે નવું પતરું બદલી ગયા છો લ્યા. તમે બે જણા હોમાં ધક્કો કોક હારા કોમે જાતું હોય તો એ પાછું વળી જાય છે કે પેલા બે મૂર્ખા આવે છે, પનોતી આવે છે.
જો આવી ને આવી તું ટણી રાખે ને તો હું તારો સંગ છોડી મેલ્યો હો. ઓવે આખી જિંદગી મરે પછી હાલ ચક્કર આવતા તને પૂછે ભૂલી ગયો. હા, તો આ તું મોટું કરી દે.
ઢોકણીઓ તો અત્યારે નહીં મળતી, કઢું નહીં તમારા ઘરમાં પાણીનું ભરેલું, એટલા સમજી દો તો હારું.
ના ના, હાસુ. તમે જે જે સવાલો કર્યા ની ઈ કોઈ વાજ્યાસી હોય.
ઓય વાજ્યા છે ને તો હવે વાટકા લઈને ભીખ માગવાનું ચાલુ કરી દો.
ભીખ નહીં માગી, ભીખ નહીં માગી, એના મોઢે તો અભળવું છે.
હા.
શું કરશો કો હડો?
બાપુજી, કોની તો મને ખબર નહીં આ શું કરશે, કારણ કે મારી વાત ઓન પલ્લે પડતી નહીં, બરોબર?
હા હા
પણ હું તો કોક કરીને બતાવ્યો હવે.
હા, મેં તમને મેણું માર્યું એટલે તમને બે જણા ટણી સાડી, ટણી હળવી સાડી કે હળવી સાડી કો હડો.
બાપુજી, ટણી તો સડી પણ હળવી સડી, અને આ શબ્દો હોય વાજ્યાસી હોય,
ઓય વાગ્યા છે
ઈ વાજ્યાસી.
ભેળા લ્યો ને મજા આવે, નોખા ના પાડો.
ઓવે ઓવે.
બાપુજી, અમે જીવશે તોય ભેગા અને મરશે તોય ભેગા.
હા હા
પણ હવે જો ઝઘડાએ ભેગા કર્યા, દારૂ બહુ પીધો, પણ હવે પ્રગતિના પંથે બે ભેગા જશે.
હા, આવે ને આવી ટણી પ્રગતિ કરવાની રાખશો ને તો જ તમારે આ વાતની ખમણ મજા થાય, નકે આ વાતની તમારે કોઈ દાડો ખમણ મજા થાય નહીં. હેડો
હેડો હું જવું હવે હો.
સારું સારું. તમે તો 10 વર્ષે આયા ની તો હળગાયું ફૂમતાઈ.
પણ સારું હળગાવ્યું એમ.
હા, એટલે મફુજી ખરા ટાઈમે હોય ને ભેગા થઈ ગયા ને એ સારું કર્યું. બાકી ફૂમતાઈ જેલમાં જાવત ને તો પથારી ફરી જોત ટણીમો ને ટણીમો.
હે પટી જો, પટી જો એટલે પટી જો એમ.
હવે છે ને ભલે આપણા શરીરમાં કશું ના રહ્યું, ભલે તમને ચક્કર આવતા, પણ હવે હે ને હારા ધંધાની શોધમાં હેડો.
હે, પેલા લેવા જ નહીં જાવ ને એડા તો.
એ હું મગજની પથારી ફેવરી છે.
આ તો કીધું એમ ખાલી.
ના ના યાર, હવે છે ને એવું આપણે છે ને વધારાનું કોઈનું લેવું નહીં.
તો પછી હવે હેડો બજારમાં, બરાબર છે? ઈ કમથી આપણે કોઈ બી મજૂરી લઈ જાય.
એ નહીં જાવું. એક બિલ્ડરે મને કીધું તું કે કોઈ ચોક્યાત હોય ને તો કહેજો, એની વાત આપણે કરો જો મેળ આવે તો.
હે હે, હવે આપણે બે જણા, આ ખૂણે તમે, પેલા ખૂણે હું, બરાબર?
હા હેડો. હા.
હેડો.
હા, મારું પોંથો પાટણ, હા.